નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા શૈક્ષણિક સમાચાર. હવે ગુજરાતમાં બંધનું મોટું એલાન, જેમાં શાળાઓ, કોલેજો, રોડ, રસ્તા અને પુલો બધું જ થયું બંધ. હવે નવો આવ્યો એચએમપીવી વાયરસ અને ગુજરાતમાં વિદ્યાર્થીનું મૃત્યુ, દવાની અછત અને તાત્કાલિક બેઠક જેવા સમાચાર જાણતા પહેલાં તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજના નિયમિત અમે સૌથી પહેલાં તમને પહોંચાડતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી શેર કરી દેજો. તો મિત્રો જાણી લો એચએમપીવી વાયરસ શું છે અને કેટલો ખતરનાક છે. હ્યુમન મેટાપ્ન્યુમો વાયરસ એટલે એચએમવીપી એ વાયરલ પેથોજન એટલે કે બીમારી ફેલાવનાર વાયરસ છે, જે તમામ વય જૂથના લોકોમાં શ્વાસ સંબંધી ઇન્ફેક્શન લાવી શકે છે. સામાન્ય રીતે તેમાં શરદી, તાવ, વહેતું નાક જેવા લક્ષણો જોવા મળે છે. ગંભીર સ્થિતિમાં તે ન્યુમોનિયા અથવા તો બીજા કારણ બની શકે છે. તે બાળક, વૃદ્ધો અને નબળી રોગપ્રતિકારક શક્તિ ધરાવતા લોકો માટે હવે જોખમી બની શકે છે. એટલું જ નહીં મિત્રો, નવા વાયરસને કારણે આરોગ્ય મંત્રીની તાત્કાલિક બેઠક. શહેરમાં ખાનગી હોસ્પિટલમાં એચએમવીપી વાયરસનો એક કેસ નોંધાઈ ચૂક્યો છે, ત્યારે ગુજરાત સહિત ભારતના ચાર રાજ્યમાં આ વાયરસના કુલ છ કેસ નોંધાયા છે, જેને કારણે ગંભીર સ્થિતિને પહોંચી વળવા માટે ગાંધીનગર ખાતે આરોગ્ય મંત્રીની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક ચાલી રહી છે અને આ સાથે રાજ્યની લગભગ અલગ અલગ હોસ્પિટલમાં જરૂરી તૈયારીઓ પણ હવે શરૂ કરી દેવામાં આવી છે. તો મિત્રો જાણી લો કેવી રીતે ફેલાય છે આ એચએમપીવી વાયરસ. એચએમપીવી વાયરસ સામાન્ય રીતે ખાંસી, છીંક અને સંક્રમિત વ્યક્તિને સ્પર્શ કરવાથી અથવા તો હાથ મિલાવવાથી તે ઝડપથી ફેલાય છે. ચેપ લાગ્યાના પાંચ દિવસની અંદર તેના લક્ષણો દેખાવા લાગે છે. ઘરની બહાર નીકળતા પહેલાં માસ્ક પહેરો, કારણ કે તે ઉધરસ અને શરદી દ્વારા એક વ્યક્તિથી બીજામાં ફેલાઈ શકે છે. ડૉક્ટરની સલાહ લીધા વિના કોઈપણ દવા ન લો. ભીડવાળી જગ્યાએ જવાનું ટાળો, કારણ કે અહીં ચેપ ઝડપથી ફેલાય છે. વધુમાં પ્રાપ્ત થતી માહિતી મુજબ બાળકો અને વૃદ્ધોને એચએમપીવી વાયરસથી સૌથી વધુ જોખમ હોય છે. કોરોનામાં પણ આ બંનેને વધુ સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો. આ વાયરસ વધતા પ્રકોપને જોતા ચીનને એલર્ટ કરી દેવામાં આવ્યું છે અને દરેકને સ્વચ્છતા જાળવવા અને માસ્ક વગર બહાર ન નીકળવાની અપીલ પણ કરી દેવામાં આવી છે. આગળના એચએમપીવી વાયરસને લઈને આવ્યા ચિંતાજનક સમાચાર. ચીનમાં તબાહી મચાવતા એચએમપીવી વાયરસના કેસ ભારતમાં પણ હવે વધી રહ્યા છે. આ વાયરસનો ફેલાવો થઈ રહ્યો છે. દેશમાં અત્યાર સુધીમાં ભારતમાં આઠ કેસ નોંધાયા છે. આ વાયરસથી સંક્રમિત એક દર્દી અમદાવાદ એટલે કે ગુજરાતમાં, બે બેંગલુરુ એટલે કર્ણાટકમાં, એક કોલકાતા એટલે કે પશ્ચિમ બંગાળમાં, બે ચેન્નઈ એટલે તમિલનાડુમાં અને બે નાગપુર એટલે કે મહારાષ્ટ્રમાંથી મળી આવ્યા છે. જોકે કેન્દ્રીય સ્વાસ્થ્ય વિભાગનું કહેવું છે કે હવે જરી ગભરાવાની જરૂર નથી.
હવે અહીં ગુજરાતમાં હાઈવે પણ બંધ. પોરબંદર નજીક ઝુરીના જંગલમાં ભીષણ આગ લાગી હોય તેવી ઘટના સામે આવી છે. આગની ઘટનાને લઈને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. આગને કાબૂમાં કરવાનો પ્રયાસ કરી રહી છે. આ એટલી ભીષણ હતી આગ કે પોરબંદર સોમનાથ હાઈવે પણ બંધ કરી દેવામાં આવ્યો હતો. આ બનાવના પગલે વન વિભાગ અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે. ઉલ્લેખનીય છે મિત્રો કે બે દિવસ પૂર્વે પણ ઝુરીના જંગલમાં આગ લાગી હતી. એટલું જ નહીં મિત્રો, અહીં હાઈવે બાદ પુલ પણ કરાયો બંધ. ભરૂચમાં નર્મદા નદી પર અઢારસો ને એક્યાસીમાં બનાવેલો ગોલ્ડન બ્રિજને દોઢ વર્ષ પહેલા વાહનોની અવરજવર માટે બંધ કરાયા બાદ હવે લોકોની પગપાળા અવરજવર માટે પણ બંધ કરવામાં આવ્યો છે. વાહન વ્યવહાર માટે બંધ થયા બાદ ગોલ્ડન બ્રિજ પર લોકો સાંજે લટાર મારવા આવતા હતા અને સેલ્ફી પોઈન્ટ બની ગયો હતો. જોકે સેલ્ફી લેવાના ચક્કરમાં અકસ્માતનો ભય હોવાને કારણે સરકારે સાવચેતીના પગલાં લઈને હવે ગોલ્ડન બ્રિજને પણ સંપૂર્ણ બંધ કરી દીધો છે. હાઈવે અને પુલો બાદ અમદાવાદમાં અહીં રસ્તો પણ એક મહિના માટે બંધ. નરોડા સ્મશાન પાસે ખારીકટ કેનાલ પર આવેલા નાના બ્રિજને તોડવાની કામગીરી શરૂ કરવામાં આવેલી હોવાથી નરોડા સ્મશાનથી લઈને ગામ તરફનો રોડ બંધ કરવામાં આવ્યો છે. આગામી એક મહિના સુધી સ્મશાનથી ગામ તરફ જવાનો રોડ બંધ થવાને કારણે નરોડા દહેગામ રોડ પરથી આવતી એસટી, એટીએસ, બીઆરટીએસ અને ભારે વાહનો નરોડા જીઆઈડીસી થઈને ગેલેક્સી ચાર રસ્તાથી ગામ અને પાટિયા તરફ હવે જઈ શકશે. ગુજરાતમાં અહીં બંધનું મોટું એલાન. આણંદ મહાનગરપાલિકામાં કરમસદનો સમાવેશ થવાથી હવે સરદાર પટેલનું અસ્તિત્વ નાશ પામશે તેવી સંભાવનાને આધારે કરમસદમાં બંધનું એલાન જાહેર કરાયું છે. પક્ષ અને જ્ઞાતિ જાતિનો ભેદ ભૂલી ગામેરું યોજી મોટી સંખ્યામાં નગરજનો એકઠા થયા હતા અને એક સૂરમાં વિરોધ કર્યો હતો. આ સાથે નિર્ણય પાછો ન ખેંચાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. દુઃખદ શૈક્ષણિક સમાચાર અને વિદ્યાર્થીનું થયું મૃત્યુ. સુરતમાં મોબાઈલની કુટેવે વધુ એક વિદ્યાર્થીનો ભોગ લીધો છે. પાંડેસરામાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીના આપઘાતની ઘટના બની છે. સતત મોબાઈલમાં વ્યસ્ત રહેતી વિદ્યાર્થીની માતાએ તેને ઠપકો આપી મોબાઈલ છીનવી લીધો હતો. વિદ્યાર્થીએ ઘરે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે. આ મામલે પાંડેસરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને વાયરસને કારણે શાળાઓ બંધ. એચએમપીવીને કારણે ચીનમાં સ્થિતિ ગંભીર બની ગઈ છે. વુહાનમાં શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. એન્ટીવાયરસ દવાઓની ભારે અછત છે. વધતા કેસોને કારણે ડબલ્યુએચઓએ ચીન પાસેથી વાયરસ વિશેની માહિતી માંગી છે. ચીન હજુ પણ એચએમપીવી કેસોની માહિતી છુપાવી રહ્યું છે. વુહાનમાં દસ દિવસમાં એચએમપીવી કેસમાં પાંચસો ને ઓગણત્રીસ ટકાનો વધારો થયો છે. આ વાયરસ સમગ્ર સ્પેનમાં અરાજકતા ફેલાવી રહ્યો છે અને ભારતમાં હજુ સ્થિતિ સામાન્ય છે.